પાટણ જિલ્લાની ત્રણ પાલિકાઓની ચૂંટણી જાહેર. ગત ચૂંટણી બે હજાર અઢારમાં યોજાયેલા, ત્યારબાદ સાત વર્ષે બે હજાર પચીસમાં ફરીથી આ ચૂંટણી યોજાશે. રાધનપુર હારીજને ચાણસ્મા પાલિકા ચૂંટણી લડવા ઉમેદવાર ઉમેદવારોનો થનગનાટ. Story report by Naresh Thakar.
Patan જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે આજે હારીજ શહેરની અંદર જે નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે હારીજ શહેરની અંદર જે અમે મા ન્યૂઝની ટીમ પહોંચી છે, ત્યારે મા ન્યૂઝ દ્વારા જે લોકોને જે સમસ્યાઓ છે હારીજ શહેરની તે વિશે આપણે જાણીએ. હારીજ શહેરની સમસ્યાઓ શું છે હાલ?
આ રીતની પ્રાથમિક સમસ્યાઓ જેવી કે પીવાનું પાણી છે, ગટર લાઈન છે, સ્નાનાગાર. સ્નાનાગાર તો અત્યારે એવો છે કે અત્યારે દારૂડિયા અત્યારે એને હબ બનાવી દીધો છે. પછી શૌચાલય, શૌચાલય તમે જુઓ તો ગામમાં હમ ખાવા શૌચાલય નહીં, એના બબે વાર તો ઉદ્ઘાટન કરે છે. ગટરોમાં ગૃહિણીઓને જો શાક માર્કેટ જવું હોય તો ગટરના ગંદા પાણીની અંદર થઈને જવાનું, બાળકોને સ્કૂલમાં જવું હોય તો ગટરના ગંદા પાણીમાં થઈને અંદર જવાનું. એમને રસ એકલો શામાંથી આપણને મળે છે પૈસા, એમ જ રસ છે, એમનો જ વિકાસ થાય, લોકોનો વિકાસ, લોકોને શું સુવિધા મળે એમને કોઈ રસ નથી. તો આવનાર ચૂંટણીઓની અંદર સર પ્રજા જે છે એ પ્રજા એમને જાકારો આપે એવી અમે ઈચ્છી રહ્યા છીએ.
હાલ જે નગરપાલિકાની અંદર જે તમે કહ્યું તે પ્રમાણે જે વિકાસ કોઈ થયો નથી, તો હવે જે ઉમેદવાર ચૂંટણી આવી રહી છે તે ચૂંટણીની અંદર હવે તમે કેવા વિકાસ માગો છો અને કેવા ઉમેદવાર પસંદ કરવા માગો છો?
અમે તો એટલું કહીએ પ્રજાને કે આટલા પાંત્રીસ વર્ષની અંદર ભાજપે શાસન કર્યું છે, એને એને જે આ જે વિકાસની ઘોર ખોદી છે એ એ આમ જો અમને ચૂંટીને આપશે, કોંગ્રેસની બોડી આવશે તો આ જે પ્રશ્નો પડતર પ્રશ્નો પડ્યા છે પાણીના, ગટરના, એ બધા શૌચાલયના, સ્નાનાગરના, પછી ટ્રાફિકના અને ઢોર રખડતાના, આ બધા પ્રશ્નો અમે હલ કરવા માટે પ્રયત્ન કરીશું.
આપણે જોઈ રહ્યા બીજા વ્યક્તિને મળીએ આપણે જે રહીશ છે તેમને. આપ કયા વિસ્તારમાંથી આવો છો?
હું આ હારીજ ભીડવાસમાંથી આવું છું.
હા, તમારા વિસ્તારમાં કેવી સમસ્યાઓ હતી? કેટલા
અમારે અમારા અમારા વિસ્તારમાં ઘણી સમસ્યાઓ છે. જો હારીજમાં સોથી દોઢસો ઘરની વસ્તી હોય છતાં આગળ નાના બાળકો માટે આંગણવાડી આંગણવાડી તે પણ ભાડાના મકાનમાં છે, તો આંગણવાડી, પછી પિકમ બસ સ્ટેન્ડ હારીજથી બેચરાજી રોડ, બરોબર, અને હારીજથી બેચરાજી બેચરાજી રોડમાં ત્યાં પિકમ બસ સ્ટેશન, સીસી કેમેરો અને આદિવાસી માટે કોમ્યુનિટી હોલ પણ જરૂર છે. સરકાર ગ્રાન્ટો આપે છે પણ હારીજ નગરપાલિકા અમારા આદિવાસીને કોઈ કોઈ વાત સાંભળતું નથી.
હવે આ નગરપાલિકા ચૂંટણી જાહેર થઈ છે ત્યારે તમારા વિસ્તારમાં તમે વિસ્તારમાં કેવા ઉમેદવાર ચૂંટણી માગો છો?
અમે અમારા વિસ્તારમાં એવા સારા ઉમેદવારો મૂકવા માગીએ છીએ કે જેથી અમારા હારી હારીજના હારી હારીજના વિસ્તારનો વિકાસ થાય તથા પણ અમારા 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 વિસ્તારનો પણ વિકાસ થાય.
હાલ કઈ કઈ સમસ્યાઓ પર તમે વાત કરવા માંગો? કઈ કઈ સમસ્યાઓ તમારે જોઈએ છે? હાલ કયા કયા કામો થવા જોઈએ હાલમાં?
આ હાલ અમારે અમારે એક તો ગટર, પાણી અને જે જે ભીડપરામાં જે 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 ટાંકી, પાણીની ટાંકી છે એ પણ ચાલુ થવી જોઈએ અને community hall, anganwadi, pickup bus station, C C કેમેરો એ પણ થવી જોઈએ અને ઘણી જરૂરિયાત છે. એમે મારા મારા પોતાના ઘરનું તો કંઈ છે જ નહીં.
હા, તો હજુ મળીએ આપણે એક બીજા જે શહેર છે તેમને. શું નામ છે આપનું અને શું
મારું નામ ભીખુજી ખોડાજી વાઘેલા છે. હું હિતરક્ષક સમિતિનો પ્રમુખ છું અને કાલે હિતરક્ષક સમિતિનું ધ્વજવંદન વાલ્મીકી સમાજમાં છે, ત્યાં અમે હિતરક્ષક સમિતિનો કારભાર બીજાને આપી અને હું આમ આદમીના ખેસ ધારણ કરી અહીંના ધાર્મિક દેવદેવીઓનું નમન કરી અમે આમ આદમીવાળા માણસો નગર પ્રવેશ કરશું. અને અમે એવા માણસો લાવવા માગીએ છીએ કે જે જૈન મુનિ મહારાજના આચાર્યો હોય, મહારાજ સાહેબ હોય, એવા ખીચા વગરના ને જોડા વગરના એ નગર પંચાયતનો વહીવટમાં આવે, નગર પંચાયતનો વહીવટ પૂરા પાંચ વર્ષ કરે, આ નગરને જે સહન કર્યું છે એના આશ્વાસન રૂપી બનીએ અને ભવિષ્યમાં આ નગર હારીજ સંપૂર્ણપણે વિકાસ કરે, સર્વાંગી વિકાસ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
હાલ કેવી કેવી સમસ્યાઓ છે તે જણાવશો આપ?
હારીજ નગરની સમસ્યાઓ કંઈ નથી, સવાલ છે હારીજની પ્રાથમિક સુવિધા બાબતે રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ, નાવાની સમ હાથ સમ છે અને હાથે સમનું મીઠું પાણી આપવાની સરકારે મંજૂરી આપી છે, તેમ છતાં આ નગરપાલિકા હજુ સુધી મીઠું પાણી નથી આપી શકતી અને આરોગ્યના પેટને કિડનીના દર્દો થાય એવું ખારું પાણી આપી છે. હારીજમાં અત્યારે પગના રોગ, ઢીચણના રોગ મોટા પ્રમાણ છે. એનું મૂળ કારણ હારીજની નગરપાલિકાનો વહીવટ અને એના પાણી પાણી પુરવઠાની જે વ્યવસ્થા છે એ છે. પાણી પુરવઠાવાળાએ મને કીધેલું કે અમે છેલ્લા ત્રણ વર્ષથી એમને હારીજનગરને સરકારે મંજૂર કર્યું છે જેટલું પાણી જોઈએ એટલું આપો, તો આ નગરપાલિકા નબળી નગરપાલિકાના અધિકારીઓ કેમ પૂરું પાડી શકતા નથી? એ વખતે રજૂઆત જ્યારે લેટર આવ્યો ત્યારે પણ ભાજપનું શાસન હતું, વહીવટી શાસનમાં ભાજપની સરકાર પાયાથી માંડી ટોચ સુધી છે.
અત્યારે તમે કીધું કે અમે આ પાર્ટી આ નગરપાલિકામાં ઉતારવાના છીએ. આ પાર્ટી જો આપણે ઉત્તર ગુજરાતમાં હજુ નથી આવી અને આવી છે પણ ચાલી નથી, તો તમે આ વિસ્તારમાં કેવી રીતે સંચાલન કરવા માગો છો
હારીજની પ્રજા કોંગ્રેસ અને ભાજપ બંનેથી ત્રાસી ગઈ છે. એ વાઘની બોર્ડમાંથી સિંહની બોર્ડમાં જવાનું, સિંહની બોર્ડમાંથી વાઘની બોર્ડમાં જવાનું, વળતા કોઈ પગલાં નથી.
એ પૂછશો?
એટલે પ્રજાએ બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો મતદાનનો, પણ અમે આમ આદમી પાર્ટી લાયા, ત્રીજો વિકલ્પ આપ્યો છે અને પ્રજા આજે ખૂબ જ આનંદથી અમને વધાઈ રહી છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે નગરપાલિકાનો વહીવટ આમ આદમીને સોંપશે, સોંપશે ને સોંપશે.
તો આપણે જોઈ રહ્યા છીએ હારીજ શહેરની અંદર જે સમસ્યાઓ છે, ઘણી સમસ્યાઓ છે. જે સમસ્યાઓ જે નગરપાલિકા જે અત્યાર સુધીના જે વહીવટકર્તાઓ હતા, તે વહીવટકર્તાઓ જે આગેવાનો હતા તેમની સમસ્યાઓ લોકોની સાંભળી નથી, જેથી કરીને અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજા તરફી આક્ષેપો કરી રહી છે. ત્યારે હારીજ શહેરમાં લોકો સમસ્યાઓથી ત્રાસી ગયેલા છે. ત્યારે સમસ્યાઓ એવું કહે છે લોકો નવો પક્ષ લાવવા, જેમ કહેવાય છે કે આ પાર્ટી ગુમાવશે તો કદાચ એવું બની શકે કે નવા પક્ષને આજ હારીજ શહેરની અંદર કોઈ નાગરિક તો જે રહીશો છે તે લાવે તો કંઈ નવાઈ નહીં. નરેશ ઠાકર, હારીજ.
પાલિકા બે હજારની ચૂંટણી, બે હજાર પચીસની ઇલેક્શન, એની અંદર
ઉમેદવાર હોય, હારીજને કરપ્શન મુક્ત કરતા હોય, હારીજમાં ટાઈમનો સમર્પણ આપતા હોય, હારીજમાં ભ્રષ્ટાચાર મુક્ત કરતા હોય, વિકાસના કામો કરતા હોય, એવા ઉમેદવાર મેં હારીજ તક આપશે અને એવા લોકો ઉમેદવારી કરે. હારીજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. હારીજ દસમી સદી ઉપર પહોંચી ગયું છે, જ્યારે ગુજરાત, ભારત વિકાસના વેગ ઉપર પહોંચ્યું છે. એકવીસમી સદીમાં જ્યારે ભારત આગળ પહોંચતું હોય, વિદેશની સાથે તાલ મિલાવતું હોય, ત્યારે આપણે હારીજ જેવું ગામ નગરપાલિકા જે છે જે ગ્રામ પંચાયતમાં દોરમાં આવી ગયું છે. હારીજના લોકો સ્થળાંતર કરવા માંડ્યા છે, જેનો એક જ ભાગ છે હારીજનો જે ભ્રષ્ટાચાર. હારીજમાં કોઈ વિકાસ થતો નથી, દરેક વિકાસ રોકાઈ જાય છે. સરકારની ગ્રાન્ટો ક્યાં જાય છે કોઈ ખબર પડતી નથી અને દરેક કામો કોઈ થતા નથી. એના માટે સરકાર કોઈ જવાબદાર હોતી નથી, પણ સ્થાનિક તંત્ર એમાં જવાબદાર હોય છે.
હારીજની અંદર કઈ કઈ સમસ્યાઓ છે જે નગરપાલિકાની ચૂંટણીમાં લોકો સામે લાવશે?
જો હારીજમાં મેઇન સમસ્યા જુઓ તો ગટરની સમસ્યા. પાંચ વર્ષથી હારીજમાં ગટરના પ્રશ્નોથી એટલો હેરાન થયો છે, માનસિક રીતે હેરાન થયો છે અને સ્થાનિક રીતે દરેક પ્રશ્ન લેવલે ગટરની સમસ્યાથી હેરાન થયો છે. એની રજૂઆતો આપણે નગરપાલિકામાં કરીએ પણ કોઈ ઉકેલ આવતો નથી. એની રજૂઆત અમે નગર વિકાસ કમિટીએ મુખ્યમંત્રીમાં રજૂઆત કરી તો ફેઝ ટુની ગ્રાન્ટની મંજૂરો થઈ, ફેઝ ટુનું કામગીરી થઈ રહ્યું છે, પણ ફેઝ ટુ જે કામગીરીમાં પણ અણધણ વહીવટો થતા હોય છે. તો અમે માંગણી કરીએ છીએ કે સરકાર તેના ઉપર ધ્યાન આપે. આ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. પાણીના પ્રશ્નો જોવા જઈએ તો નગરપાલિકા દ્વારા કહેવામાં આવે છે કે દરેક ખૂણે પાણી પહોંચાડે છે, નળ સે જલની યોજના પહોંચાડે છે, પણ આ યોજના કોઈ હારીજમાં લાગુ પડતી નથી. ગુજરાત સરકારની કોઈ યોજના હારીજમાં લાગુ પડતી નથી. ગુજરાત હારીજમાં કોઈ યોજના તરીકે કોઈ કામ થતા નથી, પાણી મળતું નથી, ગટરની સમસ્યા, હારીજના કોઈ પણ લેવલે કોઈ વિકાસના કામ થતા નથી. દરેક વિકાસના કામે મીંડું છે.
ધારાસભ્યની કામગીરી કેવી?
ધારાસભ્યની કામગીરી એમના લેવલે જે કામગીરી કરતા હશે, પણ હાલ સુધી શું દેખાવતી નથી કામગીરી. પણ છતાં એમની નગરજનોની વિનંતી છે કે ધારાસભ્ય પણ લાઈન ઉપર આવે, સારી કામગીરી કરે અને હારીજની જે પરિસ્થિતિ હાવ ભયંકર પરિસ્થિતિ છે એને ઉજાગર કરે અને એ પરિસ્થિતિ ઉપર ધ્યાન આપે, લોકો જાગૃત થાય અને જે જે ભ્રષ્ટાચાર કરતું તંત્ર હોય તેને દૂર કરે અને સારા ઉમેદવારો લાવે અને નગરને સ્વર્ણિમ યુગ પાછો લાવે. કારણ કે આ લોકો સ્થળાંતર કરવા માંડ્યા છે, હારીજમાં કોઈ રહેવા તૈયાર નથી, પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે.
અગાઉમાં નગરપાલિકામાં કયા પક્ષની બોડી હતી ને એને કેવી કામગીરી કરી?
અગાઉમાં તો નગરપાલિકામાં ભાજપની બોડીથી પણ કામગીરી ખૂબ જ ખરાબ થયેલી છે. ગટર, પાણી, રોડ, રસ્તા, ટ્રાફિક કોઈ પણ સુવિધા આપી શકી નથી. શૌચાલયની જોવા જઈએ તો સુવિધા નથી, ચોકડીથી લઈને ગંજ બજાર સુધી શૌચાલય જોવા મળતા નથી. ટ્રાફિકનો પ્રશ્ન એ એનો એ જ છે. રજૂઆતો કરીએ છીએ, જો અમે નગર વિકાસ કમિટી સરકારને રજૂઆત કરીએ છીએ તો અમને પરિણામ મળે છે, તો સ્થાનિક તંત્ર પરિણામ કેમ લાવી શકતી નથી એ અમારા પ્રશ્નો થાય છે. અમે એક જ વાર રજૂઆત કરી કે હારીજના હાઈવે ઉપર લાઇટો નથી, અંધારું રહે છે, તો મુખ્યમંત્રીએ એક જ મહિનામાં હારીજના હાઈવે પર વીસ સોલર લાઇટો નાખી હતી. અમે જાસકા રોડમાં રજૂઆત કરી સરકારમાં કે ત્યાં પાણી ભરાય છે, તો અત્યારે બ્રિજની કામગીરી ચાલુ થઈ ગઈ. અમે સરકારમાં રજૂઆત કરીએ છીએ, સરકાર કામ કરે છે, પણ સ્થાનિક લેવલે કોઈ કામ થતા નથી. કેમ તંત્ર, કેમ સ્થાનિક ઉમેદવારો, કેમ સ્થાનિક દાવેદારો કેમ આ કામગીરીમાં કરતા નથી, એ પ્રશ્ન ઘણો ઊભો થાય છે.
તમારું નામ?
મારું નામ પુષ્પકભાઈ ખત્રી, હારીજ નગર વિકાસ કમિટી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.